ભરૂચમાં વરસાદી માહોલ રહેતા કસકમાં જળબંબાકાર, તો પાણી પાર્કિંગમાં ભરાતા ખુલ્લી કુંડીઓ જોખમી બની રહી છે.
ભરૂચ શહેરમાં વહેલી સવારથી સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદના કારણે વરસાદી માહોલ જામ્યો હોય, જેના પગલે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેતા કસક વિસ્તારમાં પણ પાર્કિંગમાં વરસાદી પાણી ન ભરાય તે માટે કુંડી બનાવવામાં આવી હોય અને આ કુંડી પણ ખુલ્લી રાખવામાં આવતા જોખમી હોય, સાથે વીજ મીટરોમાં પણ જો વરસાદી પાણીનો ભરાવો થાય તો ભયંકર ધૂમધડાકા થાય અને આગ લાગવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. ભરૂચ શહેરના કસક વિસ્તારમાં આદિત્ય કોમ્પ્લેક્સ નજીક અંડરગ્રાઉન્ડ ગટર લાઇન સફાઈના અભાવે ઓવરફ્લો થતા પાણીનો પ્રવાહ સમગ્ર કસક વિસ્તારમાં ફરી વળ્યો હોય, જે પાણીનો પ્રવાહ આદિત્ય કોમ્પ્લેક્સના પાર્કિંગમાં પણ રહેતા પાણીના નિકાલ માટે પાર્કિંગમાં જ કુંડીઓ બનાવવામાં આવી છે, જેની ઉપર પાર્કિંગના પાણી સાથે કુંડી પણ ભરાયેલી હોય, સાથે નજીકના વીજ મીટરો પણ હોય. પાર્કિંગમાં જો કોઈ ટ્યુશનનો બાળક સાયકલ મૂકી પાણીમાંથી પસાર થાય અને કુંડીમાં ખાબકી જાય, અંદર ડૂબી જાય તો કોણ જવાબદાર તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. આદિત્ય કોમ્પ્લેક્સના પાર્કિંગમાં વરસાદી પાણીના નિકાલ માટે કુંડી બનાવી ખરી, પરંતુ તેને ખુલ્લી રહેવા દેવામાં આવી છે અને આ કુંડીઓ ઉપર મોટા બ્લોક પણ મૂકવામાં આવ્યા છે, પરંતુ ખુલ્લી કુંડીઓ ઘણા લોકો માટે જોખમકારક સાબિત થઈ રહી છે. ભરૂચ શહેરમાં કસક વિસ્તારથી માંડી દાંડિયા બજાર, સેવાશ્રમ રોડ, ફાટા તળાવ, ફુરજા ચાર રસ્તા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને ધીમી ધારે વરસાદ યથાવત રહેતા ચોમાસાની સિઝનનો માહોલ પણ ભરૂચ જિલ્લામાં જામી ગયો છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ.
અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.